ગણેશ ચતુર્થી નિમિત્તે શ્રી કષ્ટભંજન હનુમાનજી દાદાને હજારીગલ, ગુલાબ વગેરે ફૂલોનો દિવ્ય શણગાર કરી તેમજ ચૂરમાના લાડુનો અન્નકૂટ ધરાવી ગણપતિ દાદાનું પૂજન અર્ચન આરતી કરવામાં આવી હતી. સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેકસાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી આજે શનિવાર ગણેશ ચતુર્થીના રોજ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને હજારીગલ, ગુલાબ વગેરે ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. તેમજ મંગળા આરતી અને શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. સાથોસાથ દાદાને ચૂરમાના લાડુનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. ગણેશ ચતુર્થી નિમિત્તે પવિત્ર બ્રાહ્મણો દ્વારા મંત્રો પૂજા પાઠ કરી ગણપતિ દાદાનું પૂજન અર્ચન કરી પૂજારી સ્વામી અથાણાવાળા દ્વારા ગણપતિજીની આરતી કરવામાં આવી હતી. હજારો ભક્તોએ પ્રત્યક્ષ આ અનેરો દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કરેલ હતો.